વડોદરામાં વરસાદથી ગરબા આયોજકોની ચિંતા વધી ગઈ. શહેરના અનેક ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા. વીએનએફ ગરબા ગ્રાઉન્ડ, યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા. મા શક્તિ ગરબા ગ્રાઉન્ડ, મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયા. ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જતા આયોજકો ચિંતામાં મુકાયા. ગઈકાલે પણ વડોદરામાં ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા હતા.
તરફ નવરાત્રિ મહોત્સવને લઈને ખેલૈયાઓ ઉત્સુક છે તો ગરબા આયોજકો તડામાર તૈયારીઓમાં લાગ્યા છે. પરંતુ વડોદરા શહેરમાં ગઈકાલે એક ઇંચ વરસાદ પડ્યો તો આજે સવારે પણ અડધો પોણો ઇંચ વરસાદ પડી ગયો છે અને અનેક ગરબા ગ્રાઉન્ડ પાણીથી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અત્યારે આપણે વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં મહેસાણા ગરબા ગ્રાઉન્ડ ખાતે છીએ અને આપ અહીંયા સ્થિતિ જોઈ શકો છો. ચારે તરફ ગરબા મેદાનની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. નહીં ફક્ત આ મહેસાણા ગરબા ગ્રાઉન્ડની વાત, વિશ્વવિખ્યાત યુનાઇટેડ વેના ગરબાનું ગ્રાઉન્ડ પાણીથી ભરાયેલું છે. નવલખી ખાતે વીએનએફ એટલે કે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ, ત્યાંનું ગ્રાઉન્ડ પાણીથી ભરાયેલું છે. સમતા વિસ્તારની અંદર મા અંબાના થતા ગરબા કે જ્યાં ત્રીસથી પાંત્રીસ હજાર લોકો એક સાથે ગરબા ગાય છે, નવલખી મેદાનમાં આ વખતે પચાસ હજારથી વધારીને સિત્તેર હજાર સુધી જે ગરબા ખેલૈયાઓ રમી શકે તે પ્રકારના આયોજન. પરંતુ હવામાન વિભાગની જે આગાહી હતી તે જ પ્રમાણે વરસાદ શરૂ થયો છે. સતત ત્રીજો દિવસ છે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે પણ એક ઇંચ વરસાદ હતો, આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડ્યો છે. અનેક વિસ્તારમાં વાત કરીશ તો સમા, નિઝામપુરા, ફતેગંજ, છાણી, ગોરવા, સમતા સહિત અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો. વરસાદ રોકાયો છે પરંતુ ચિંતા ગરબા આયોજકોની વધી છે તો સાથે ખેલૈયાઓની પણ ચિંતા વધી છે. વડોદરા શહેરમાં વાત કરીએ તો ચારે તરફ સાર્વત્રિક વરસાદ છેલ્લા બે દિવસથી જોવા મળ્યો હતો. આજે પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. નહીં ફક્ત શહેર પરંતુ આસપાસના પંથકમાં પાદરા, કરજણ, ડભોઈ સહિતના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે ક્યાંક જે વરસાદ પડી રહ્યો છે તે ગરબા આયોજકો અને ખેલૈયાઓની ચિંતાનું કારણ બન્યો છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.